હિપોપોટેમસ. હિપોપોટેમસ પોતાના સમાજના જ બચ્ચાઓને કેમ મારી નાખે છે? નાના બચ્ચાઓને મોટા નર હિપ્પો મારી નાખતા હોય છે નવા જન્મેલાને, અને તેમની માતા તેમને બચાવી પણ નથી શકતી. કેમ એવું થાય છે કે નર હિપ્પો નવા જન્મેલા નાના બચ્ચાઓને મારી નાખતા હોય છે? નર હિપ્પો હંમેશા આક્રમક સ્વભાવના હોય છે, જેનાથી સિંહ અને મગરમચ્છ પણ ડરતા હોય છે. તે ખૂબ જ વિશાળ શિકારી હોય છે. સિંહો પણ તેનાથી આઘા રહેવાનું પસંદ કરતા હોય છે. હિપ્પો શબ્દ એ ગ્રીક શબ્દ ઉપરથી આવ્યો છે, જેનું નામ નો મતલબ થાય છે દરિયાઈ ઘોડો. જો કે તે હિપોપોટેમસ ઘોડા જેવું તો જરા પણ નથી દેખાતું. તે મોટે ભાગે શાકાહારી પ્રાણી હોય છે અને ઘાસ ચરતા હોય છે. તે લોકોને આટલું ભારી શરીર હોવા છતાં તરતા નથી આવડતું. ખરેખર તો તે તરતા નથી હોતા. આપણને જે તરવા જેવું દેખાય છે તે ખરેખર પાણીની નીચે ચાલતા હોય છે અને એવી જ સ્થિતિમાં ઘણા સમય સુધી રહી રહે છે અને રહી પણ શકે છે. દરિયાઈ ઘોડા એટલા ખતરનાક હોય છે કે આટલું મોટું શરીર અને ભારે ભરખમ કદ હોવા છતાં તે લોકો શાંત રીતે બહાર આવીને હુમલો કરી બેસતા હોય છે. આમ તો તે શાકાહારી હોય છે, પરંતુ કોઈ વાર તક મળતા તે લોકોને મગરમચ્છ અને બીજા કોઈ પણ હરણ કે હાથમાં આવેલ પ્રાણીનો શિકાર કરતા પણ અને ખાતા પણ જોઈ શકાય છે. મોટે ભાગે તેઓ રાત્રે બહાર આવતા હોય છે ચરવા માટે અને જમીન પર આવીને ઘાસ ચરીને પછી કલાકો પછી પોતાના જળાશયમાં પહોંચી જતા હોય છે. દરિયાઈ ઘોડા વિશે આશ્ચર્યજનક વાત એ છે કે તે દુનિયાના સૌથી ખતરનાક પ્રાણી ગણાય છે અને માદા જ્યારે બચ્ચાને જન્મ આપે છે ત્યારે થોડો સમય માટે તે અલગ થઈ જાય છે અને બચ્ચું જ્યારે થોડુંક મોટું થાય ત્યારે તે પાણીમાં બીજા સમાજના પોતાના હિપોપોટેમસો સાથે ભેળવવા માટે લઈને આવે છે. પરંતુ કેમ મારે છે નર હિપ્પો? બીજા હિપ્પો એ નવા આવેલા હિપ્પોને હરીફ તરીકે જોતા હોય છે અને એના કારણે તે હુમલો કરી બેસે છે. માદા જ્યારે બચ્ચાને જન્મ આપે ત્યારે તે બચ્ચાની દેખભાળમાં વ્યસ્ત હોય છે, જેથી કરીને બીજા મોટા હિપ્પો તે માદા ઉપલબ્ધ ન હોવાથી શયન માટે ત્યારે તેને હુમલો કરીને બીજા નવા જન્મેલા બચ્ચાને મારી નાખે છે, જેથી કરીને માદા ફરીથી પ્રજનન માટે તૈયાર થઈ શકે.
હિપ્પોપોટેમસ નવા આવેલા મહેમાનને પોતાના હરીફ તરીકે અને સંસાધનોનો અભાવ અને ખાવા પીવાની તકલીફોમાં વધારો થશે એમ ગણીને પણ હુમલો કરીને તે નાના બચ્ચાઓને મારીને ભવિષ્યમાં ઊભા થતી હરીફાઈને દૂર કરતા હોય છે.